અમદાવાદના રાંચરડા ગામે હનુમાનજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો. આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. મંદિરમાં હનુમાનજી વિશ્રામની મુદ્રામાં બિરાજમાન છે. હનુમાનજીની 2 ટનની વજનની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. હનુમાનજીનું આ પ્રકારનું આ દેશમાં ચોથું મંદિર છે.
આજે બાબા નીમ કરોલી બાબાના આશીર્વાદથી પૂરા આખા હિન્દુસ્તાનનો ચોથો દિવ્ય એવું મંદિર, જ્યાં હનુમાનજી વિશ્રામ કરતીની અવસ્થામાં છે, આ મૂર્તિનો 2 દિવસ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને આજે બધા પબ્લિક માટે આનું ઉદ્ઘાટન અને બધા જનરલ પબ્લિક માટે આનો આજથી ઓપનિંગ ચાલુ કરી છે. અને આ પ્રસંગમાં બધા અમદાવાદના જેટલા પણ 1008 મહામંડલેશ્વર અને 400થી વધારે સાધુ સંતો પરમ દિવસે પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર હતા. અને આજે નીમ કરોલી બાબાજીના પૌત્ર ડૉક્ટર ધનંજય શર્મા આ પ્રસંગમાં વિશેષ રૂપથી ભોપાલથી આવેલા છે, એ હાજરી આપવાના છે. 2 ટનની મૂર્તિ છે અને સિદ્ધપુરમાં ભાવેશભાઈ સોમપુરા દ્વારા આનું નિર્માણ કરાયેલું છે અને 2 મહિનામાં 25થી વધારે કારીગરો સતત મહેનત કરીને આની મૂર્તિની સ્થાપના કરી છે. હનુમાનજીના પગમાં અહિરાવણ છે અને જોડે એમનો પુત્ર મકરધ્વજ છે અને હાથના કંધા ઉપર રામ લક્ષ્મણની આ દિવ્ય મૂર્તિ છે.